નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ગુજરાતમાં કોંગ્રેસના રાજકારણમાં રાજસ્થાનના નેતાઓની એન્ટ્રી મિશન ગુજરાત માટે કામ કરશે. અમિત શાહનો મહારાષ્ટ્ર પ્રવાસ પવાર અને શિંદેનો પાવર ઠંડો પડશે. કોંગ્રેસના અન્યાય સામે ભાજપ ભીમરાવ આંબેડકર સન્માન અભિયાન ચલાવશે. અમેરિકાએ છ હજાર જેટલા જીવિત ઇમિગ્રન્ટ્સને મૃત્યુ જાહેર કરી સરકારી લાભ બંધ કરી દીધા. દિલ્હીમાં એક જ ઝટકે લાખો વાહનોને ગેરકાયદેસર જાહેર કર્યા અને પેટ્રોલ ડીઝલ પર પણ લગાવી રોક. હાઉસિંગ સોસાયટીની જાળવણીના બોજ વધશે, સાત હજાર પાંચસોથી વધુ ચૂકવણી પર અઢાર ટકા જીએસટી લાગશે. વક્ફ કાયદાના વિરોધમાં પશ્ચિમ બંગાળમાં હિંસા ફાટી નીકળી, મુર્શિદાબાદ હિંસામાં ત્રણ લોકોના મોત. કેન્દ્ર સરકારે લીધો મોટો નિર્ણય, બે હજાર બેની રમખાણોના પીડિતો માટે બંધ કર્યા સરકારી નોકરીના દરવાજા. તમિલનાડુમાં રચ્યો ઇતિહાસ, રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની મંજૂરી વગર દસ કાયદા લાગુ કર્યા. દિલ્હીથી લઈને રાજસ્થાન સુધી વરસાદ, વીજળીનો કહેર, ચારસોથી વધુ ફ્લાઇટ પ્રભાવિત. વક્ફ કાયદા પર ઓવૈસી ભડક્યા, કહ્યું બકરી ઈદ સુધી વિરોધ ચાલુ રહેશે. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાના નેતૃત્વ હેઠળ કર્ણાટકમાં ઓબીસી અનામત બત્રીસ ટકામાંથી વધારીને એકાવન ટકા કરવા ભલામણ. બંગાળમાં હિંસા ભડકાવવામાં બીએસએફ કરી રહ્યું છે મદદ, ટીએમસી નેતા કુણાલ ઘોષના નિવેદન પર બબાલ. હવે આરટીઓ જવાની ઝંઝટ ખતમ, ફક્ત ત્રીસ રૂપિયામાં જ તમારા ઘરની નજીક બની જશે લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ. ચારસોથી વધુ હિન્દુઓએ કર્યું પલાયન, ભાજપે કહ્યું મમતા સરકાર કટ્ટરપંથીઓને પ્રોત્સાહન આપી રહી છે. ગરમી વચ્ચે હવામાન વિભાગની મોટી આગાહી, પચાસ કિલોમીટરની ઝડપે પવન સાથે વરસાદનું એલર્ટ. ભાજપ સરકારે પાંચ વર્ષમાં પાંચ હજાર સરકારી શાળાઓને તાળા માર્યા, ઈસુદાન ગઢવીનો ધડાકો. કોંગ્રેસના નેતામાં જોરદાર ફફડાટ, હાંકી કાઢવાના નેતાનું લિસ્ટ તૈયાર થયું. ભારતમાં મોબાઈલ ફોનનું ઉત્પાદન પાંચ લાખ કરોડને પાર. સમ્રાટ ચૌધરીએ કહ્યું, નીતિશ સરકાર દર મહિને બાર લાખ નોકરીઓ પૂરી પાડવા માટે કામ કરી રહી છે. બિહારમાં મુખ્યમંત્રીના ચહેરાને લઈને કોંગ્રેસ અને આરજેડીયુ વચ્ચે ઘર્ષણ. ગુજરાત જીતવા કોંગ્રેસે કસી કમર, સંગઠનને લઈને કરી મોટી જાહેરાત. દેશના બાવીસ રાજ્યોમાં વાવાઝોડા અને વરસાદનું એલર્ટ, ગુજરાતમાં ગરમીનો પ્રકોપ.
લખનૌમાં ભીમરાવ આંબેડકરની પ્રતિમા પર અંધાધૂંધ ટોળાએ કર્યો પથ્થરમારો. ચિરાગ પાસવાને કહ્યું, તેજસ્વી યાદવે જંગલ રાજનું ક્રાઇમ બુલેટિન પણ બહાર પાડવું જોઈએ. જમ્મુ કાશ્મીરમાં એક હજાર ચારસોથી વધુ મંદિરોની મિલકત પર ગેરકાયદેસર કબજો. અમેરિકામાં ઇમિગ્રન્ટ્સ માટે નવો નિયમ, હવે જરૂરી દસ્તાવેજો સતત સાથે રાખવા પડશે. જૂનાગઢ જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોના સરપંચોને ડેડ સ્ટોક જમા કરાવવાનો આદેશ. આરબીઆઈએ સત્તર એપ્રિલે ચાલીસ હજાર કરોડના સરકારી બોન્ડ ખરીદવાની જાહેરાત કરી. ગ્રાહકો માટે ખુશખબર, સરકારી બેંકોએ લોનના વ્યાજદરમાં કર્યો ઘટાડો. ગિરિરાજ સિંહે કહ્યું, મમતા બેનર્જી પશ્ચિમ બંગાળને બાંગ્લાદેશ જેવું બનાવવા માંગે છે. ટ્રમ્પની ટેરિફ રાહત પછી ગોલ્ડિયમ ઇન્ટરનેશનલના શેરમાં વીસ ટકાનો ઉછાળો આવ્યો. નવી જંત્રીના દર એપ્રિલના અંત સુધીમાં લાગુ થાય તેવી શક્યતા. આમ આદમીને ઘરના ઘરનું સપનું રોળાશે, પ્રોપર્ટીના ભાવમાં ઓગણત્રીસ ટકાનો વધારો. આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત હૃદયરોગની સારવાર રાજ્યની ખાનગી હોસ્પિટલોમાં શરૂ. મણિપુરમાં ફરી રાષ્ટ્રપતિ શાસન લાગુ થવા છતાંય સ્થિતિ બેકાબૂ. અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ વોરના કારણે સોનાએ તોડ્યો તમામ રેકોર્ડ, દસ ગ્રામ સોનાના ભાવ બાણું હજારને પાર. બિલ ગેટ્સની ચોંકાવનારી જાહેરાત, પોતાની સંપત્તિમાંથી નવ્વાણું ટકા દાનમાં આપશે. દેશમાં નેચરલ ગેસનો વપરાશ બે હજાર ત્રીસ સુધીમાં સાઠ ટકા વધશે. સરકારે એપ્રિલથી શૈક્ષણિક સત્ર શરૂ કરવાનો બે હજાર વીસનો ઠરાવ અંતે રદ કર્યો. રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે બ્રિટને યુક્રેનને પાંચસો એંસી મિલિયન ડોલરની લશ્કરી સહાયની જાહેરાત કરી. બિહારમાં આંધી વરસાદનો કાળો કહેર, વીસ જિલ્લામાં ચોવીસ કલાકમાં એકસઠ લોકોના મોત. શેરબજારમાં જોરદાર ઉછાળો, સેન્સેક્સમાં ચૌદસો તો નિફ્ટીમાં ચારસો પચાસ પોઈન્ટથી વધુની તેજી. પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજનાનો લાભ મેળવવા માટે ઉમેદવારોએ પંદર એપ્રિલ સુધીમાં અરજી કરવી. આકરી ગરમીના કારણે ગુજરાતમાં શ્રમિકો પાસે બપોરે એકથી ચાર કામ નહીં કરાવવા સરકારનો નિર્ણય. સંજય રાવતે સરકાર પર કર્યો કટાક્ષ, કહ્યું, ઘરમાં ઘૂસીને હત્યા કરનાર કુલભૂષણ જાધવને ક્યારે લાવશો? પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનામાં કારીગરો માટે સરકારની જબરજસ્ત સ્કીમ, પાંચ લાખની સસ્તી લોન સાથે પંદર હજાર રૂપિયાની સહાય.
એપાર્ટમેન્ટમાં રહેતા લોકો માટે મોટો ઝટકો, વધુ મેન્ટેનન્સના ખર્ચ પર લાગશે અઢાર ટકા જીએસટી. સુરતમાં એકસો અઢાર રત્ન કલાકારોને મોતને ઘાટ ઉતારી દેવાનું ખોફનાક કાવતરું ઘડવામાં આવ્યું. અંબાલાલ પટેલની આગાહી, અડતાલીસ કલાકમાં ગુજરાતના વાતાવરણમાં આવશે પલટો. બનાસકાંઠા સહિત નવ જિલ્લાઓમાં વંટોળિયા સાથે વરસાદની વકી. ભારતમાં કોરોના જેવી સાયલેન્ટ એપિડેમિક મહામારીનો ખતરો. ગરમીથી ગુજરાતીઓને મળશે રાહત, તાપમાનમાં થશે ઘટાડો, હવામાન વિભાગની આગાહી. ચારધામ યાત્રા માટે વીસ દિવસમાં પંદર લાખથી વધુ શ્રદ્ધાળુઓએ કરાવ્યું રજીસ્ટ્રેશન. સુરતમાં શ્રી હનુમાન જન્મ ઉત્સવને લઈને તૈયારીઓ શરૂ, અટલ આશ્રમમાં છ હજાર કિલોનો લાડુ તૈયાર કરવામાં આવ્યો. વિનેશ ફોગાટે સરકારી નોકરી છોડીને ચાર કરોડની કેશ પ્રાઇઝ પસંદ કરી, હરિયાણા સરકારે આપી હતી ચોઈસ. દિલ્હીનો લાલ કિલ્લો અને જામા મસ્જિદને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. એકસો અઠ્યાવીસ વર્ષ પછી ઓલિમ્પિકમાં ક્રિકેટનું કમબેક, છ ટીમોના નેવું ખેલાડીઓ લેશે ભાગ. આરબીઆઈ કડક નિયમો લાવી રહી છે, હવે સોનાની કિંમતના નેવું ટકાને બદલે પંચોતેર ટકા સુધીની લોન મળશે. મનસુખ વસાવાનું રોજગાર પર મોટું નિવેદન, ભાજપનો ઉદ્દેશ્ય દરેક નાગરિકને સમૃદ્ધ બનાવવાનો છે. રાજ ઠાકરેએ કડક અવાજ ઉઠાવ્યો, મહારાષ્ટ્રમાં ફરી મરાઠી ભાષા માટે આંદોલન ગરમાયું. ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, હવે હોટલ અને દુકાનોમાં નહીં આપવી પડે આધારની ફોટોકોપી. બે હજાર ઓગણત્રીસમાં બીજેપી જીતશે તો કોણ બનશે વડાપ્રધાન? નરેન્દ્ર મોદીને લઈને દેવેન્દ્ર ફડણવીસે કર્યો મોટો દાવો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટમાં કર્યો છ ટકાનો ઘટાડો, હોમ લોનથી લઈને કાર લોન થશે સસ્તી. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, હવે માત્ર દસ દિવસમાં એનએની મંજૂરી મળી જશે.